108, अरे आगे ना कोई हॉस्पिटल में छोड़ो उसको। अरे उठाओ उठाओ वहाँ पे।
વલસાડ હાઈવે પર ખાડાને લઈ 2 અકસ્માત, યુવાનના પગ પર ટ્રક ચઢી અને કાર ખાડામાં ફસાઈ. વલસાડ હાઈવે એટલી હદે ખરાબ થઈ ગયો છે કે તેના પરથી પસાર થતા વાહન ચાલકો પોતાનો અંતિમ દિવસ હોય તે સમજીને વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ત્યારે મોટી મોટી વાતો કરતા સરકારી અધિકારીઓ અને નેતાઓ પ્રજાને માત્ર ઉલ્લુ બનાવવાનું કામ કરી રહી છે અને હાઈવે પરના ખાડા પૂરવાના વાયદાઓ પણ પોકળ સાબિત થયા છે. જેમાં આજે બનેલા આ 2 અકસ્માતોમાં પારડી પર થયેલા અકસ્માતનું પુનરાવર્તન થતા રહી ગયું હતું. જેમાં વલસાડ હાઈવે પર સરોધી નજીક એક સ્પ્લેન્ડર બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન એક ટ્રક નજીકથી પસાર થઈ રહ્યો હતો. જેમાં હાઈવે પરના ખાડાથી બચવા બાઇક ચાલકે બાઇક ધીમી કરી દેતા પાછળથી આવતી ટ્રકની અડફેટે આવી ગયો હતો અને ટ્રકનું ટાયર યુવાનના પગ પર ચઢી જતા યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો અને યુવાન લોહીલુહાણ થઈ ગયો હતો. સદનસીબે યુવાનનો જીવ બચી ગયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતાની સાથે જ અન્ય વાહન ચાલકો મદદે દોડી આવ્યા હતા. ત્યારે વલસાડ હાઈવે પરના ખાડાને લઈ અકસ્માતનો સિલસિલો હજુ ચાલુ જ છે અને બીજા બનાવમાં સરોદી નજીક એક મર્સિડીઝ કાર હાઈવેની બાજુમાં આવેલ ખાડામાં ઉતરી ગઈ હતી, જેને અન્ય એક કારની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જો કે મર્સિડીઝ કારમાં બેસેલા તમામ લોકોનો ચમત્કારી બચાવ થયો હતો. ત્યારે વલસાડ હાઈવે પર ખાડાને લઈ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. આ 2 બનાવો બનવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકોને કોઈ પણ રીતની મદદ મળી ન હતી, જેને લઈ વાહન ચાલકોમાં ભારે રોષ પણ દેખાયો હતો.